શહેરા તાલુકાની આશા વર્કર બહેનોએ ફિક્સ પગારની માંગણી સાથે તાલુકા આરોગ્ય અધિકારી અને મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાની આશા વર્કર બહેનોએ એકી સાથે એકત્રિત થઈ શહેરા તાલુકા સેવા સદન ખાતે પહોંચીને ટેકોની અને આંખોની સ્ક્રીનિંગની કામગીરીનો વિરોધ કર્યો હતો અને જ્યાં સુધી મહેનતાણું ન મળે અને નિરાકરણ ન આવે ત્યાં સુધી ટેકો અને આંખોની સ્ક્રીનિંગની કામગીરીથી અળગા રહેવાનો નિર્ણય લઈ ફિક્સ પગારની માંગ સાથે શહેરા તાલુકા આરોગ્ય અધિકારી અને મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આ કામગીરીમાં અનેક પ્રશ્નો ઊભા થયા છે. જો લાભાર્થી ઘરે ન હોય, તે બહાર ગામ કોઈ પ્રસંગોપાત ગયેલ હોય અને એ જ દિવસે તેમનો ફોટો અપલોડ ન થાય તો ઇન્સેન્ટિવ મળશે નહીં. તો આવા સંજોગોમાં કામગીરી કરવા નીકળ્યા હોવા છતાં ઇન્સેન્ટિવ ખોવવું પડે એનો શું મતલબ? સાથે સાથે તહેવારના દિવસોમાં પણ ટેકો ફરજિયાત કામગીરી કરવાની વાત છે, તો ઘર પરિવાર ધરાવતી આશા વર્કર બહેનો શું તહેવાર પણ ન ઉજવે? જેથી ગુજરાત સરકાર પાસે મોબાઈલની માંગણી કરાઈ છે, તેમજ રિચાર્જ કોણ કરી આપશે એ પણ એક પ્રશ્ન છે. કવરેજ નેટવર્કના ઇસ્યુ આવે ત્યારે ટેકોમાં ફોટો અપલોડ ન થાય ત્યારે ઇન્સેન્ટિવનું કામ સોંપ્યું છે, પણ મહેનતાણું કેટલું આપવાનું છે એ પણ કહેવામાં આવ્યું નથી. ત્યારે આશા વર્કર બહેનો જણાવી રહ્યા છે કે અમારી પાસે મફતમાં કામગીરી ખૂબ કરાવાઈ રહી છે અને તેવો આવેદનપત્રકમાં ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. સાથે સાથે ટેકોની કામગીરીને લગતા એચબીએનસી, એચબીવાયસી, પીએમ જેવાય, એનસીડી જેવી કામગીરી તેમજ આંખોનું સ્ક્રીન કરાવવાનું તેમજ બીજા અન્ય મફતમાં કરાવાતા કામોનું મહેનતાણું વળતર નહીં મળે અને અમારો ફિક્સ પગારમાં સમાવેશ કરવામાં નહીં આવે, તેમજ જ્યાં સુધી પ્રશ્નોનું નિરાકરણ ન આવે ત્યાં સુધી ચોક્કસ મુદત સુધી સામૂહિક કામગીરીથી અળગા રહેવાની ચીમકી આશા વર્કર બહેનો દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
સરકારને અમે ધન્યવાદ કરે કે અમને આંખોના ડાક્ટર બનાવી દીધા, મોબાઈલમાં કામગીરી સોંપી દીધી ડેટા એન્ટ્રીની, જે અમને આવડતું ના હોય એમ. અને પહેલી વાત તો અત્યારે રિચાર્જ કેટલું મોંઘું થઈ ગયું, ત્રણસો ઓગણપચાસ. ત્યારે ઘરમાં એવા ચાર ચાર મોબાઈલ હોય તો અમારે એટલું બધું અમારે રિચાર્જના પૈસા કઈથી લાવવાના? અને પગાર અમને સરકાર ત્રણ હજારથી ઉપર આપતી જ નથી એમ. તો અમારી રોજગારી અમને પણ, અમે જે કામ કરીએ એની રોજગારી પણ અમને મળતી નથી. એટલા માટે
ખાસ તો કયા કયા પ્રશ્નો છે તમારા મૂળ?
મૂળ અમને આ જે અમને ફિક્સ પગાર કરો, મારો એ અમારો હોદ્દો છે. અમને જે રોજગારી મળે એ પૂરેપૂરી રોજગારી મળતી નથી, એટલે અમારી ફિક્સ ફિક્સ પગાર જોઈએ એમ.
માતા સગર્ભા હોય, તેના ઉંદરમાં બાળક હોય ત્યારથી લઈને માતા બાળકનો જન્મ આપે ત્યાં સુધી અમે, અને એના પછી બાળક પાંચ વર્ષનું થાય ત્યાં સુધી અમે એની સારવાર આપીએ છીએ, તોય પણ અમને એનું અમને મહેનતાણું મળતું નથી. ઘણી વખત અડધી રાત્રે કોલ આવે ડિલિવરી માટે તો અમે એકસો આઠ કરીને બોલાવી લઈ જઈએ. કદાચ એકસો આઠ ના કોલ ના લાગે તો પ્રાઇવેટ સાધન કરીને અમે સરકારી હોસ્પિટલમાં પહોંચાડીએ, તો ત્યાં જઈને કદાચ અમે રાત્રે દાખલ કરીએ તો હંગાત જોડે જઈએ, સંગાત રહીએ, અને પછી કદાચ રાત્રે ના જઈએ, એમને મોકલી દઈએ તો સવારે વહેલા અમે અમારું પોતાનું પેટ્રોલ બારીને હું જાતે જ મારી ગાડી લઈને જઈશું. સવારે એક ચાદર એક ગોદડું લઈને હું કોટેજ હોસ્પિટલમાં લુણાવાડા ગઈ છું અને પેશન્ટને અત્યારે હાલની લગભગ પંદર જ દિવસ થયા છે બાળકને, બે બાળકો બે બચ્ચાનો જન્મ આપ્યો છે અને એમાંય સો રૂપિયાનું તો પેટ્રોલ પૂરીએ, સો રૂપિયા માતા બે બાળકોનો જન્મ આપ્યો એટલે ખુશીથી સો રૂપિયા મેં હાથમાં આપ્યા. આવી આવી કામગીરી અમે કરીએ. એક માતાની પાછળ અમને અઢીસો રૂપિયા કે ત્રણસો રૂપિયા મળે, એ અમારું એમની પાછળ જ પૂરું થઈ જતું હોય. અને બેતાલીસ દિવસની ડિલિવરી પર થયા પછી મુલાકાત કરતા હોય છે, એ અમને પૂરેપૂરો મહેનતાણું નથી મળતું. એટલે અમારું કહેવાનું ભાવાર્થ એવો કે અમને ફિક્સ પગાર કરો એમ.
અમારી માંગણીઓને સ્વીકાર, અમારી કામગીરી છે સરકાર સ્વીકાર કરે અને અમને મહેનતાણું એ પ્રમાણે મળે.
અને ટેકાની કામગીરી અમે નહીં કરી શકીએ, અને ટેકાની કામગીરી કરાવી હોય તો અમને મોબાઈલ આપો અને સિમ કાર્ડ ફક્ત સરકારે આપી દીધા, એમાંય આખા મહિનાનું ત્રીસ જ જીબી આવે છે, દિવસનું એક જ જીબી. હવે એક જીબી તો એપ્લિકેશન ડાઉનલોડ કરતા જ પૂરું થઈ જાય, તો અમે ટેકાની કામગીરી કઈ રીતના કરી શકીએ એમ. ત્રણ હજાર પગાર આવે તો ત્રણ હજાર તો આજે નરેન્દ્ર મોદી તો એને એક જોડી કપડાય ના આવતા હોય, અમારે જ્યારે ત્રણ હજાર તો એક દિવસમાં તો અમે કામગીરી કરીએ, ઘરનું કરીએ કે નોકરી કરીએ?
અમારે જ્યારે રસોડું ચલાવવાનું તો કઈ રીતે ચલાવી શકીએ? અમારે ઘર ઘરનું કઈ રીતે ચલાવીએ?
મારો મતલબ અમે ઘેર દાડીઓ બોલાવીએ ને તો એક દિવસના ત્રણસો રૂપિયા આપીએ તો મહિનાના ત્રણ હજાર થયા. જ્યારે અમે સો રૂપિયા પંચોતેર રૂપિયામાં રોજ કામગીરી કરીએ, રાત દિવસ તાપ તડકો વેઠીને કાદવ કિચડમાં ચોમાસામાં જઈએ, આવી રીતના કામગીરી કરીએ તો અમારું પૂરતું મહેનતાણું તો જોઈએ ને.
અને અમે ત્રણેય ઋતુમાં એવી રીતે કામગીરી કરવા જઈએ છીએ કે વાત ના પૂછો.
અને આરોગ્યના તમામ કામ આવે એટલે ફોન તૈયારી.
અમે કરે તો પૈસે જ જોઈએ.
મારું નામ ભરવાડ વિનાબેન છે. આશા અને આશા ફેસિલિટર અમે અમારી માંગ માગવા આવ્યા છીએ. અમારી માંગની અમે ટેકોમાં એન્ટ્રી ચાલુ કરી છે અને મોબાઈલમાં એન્ટ્રી કરવાની, તો અમારે મોબાઈલની માંગ જોઈએ છે અને ટેકોમાં એન્ટ્રી તો અમારે જે ટેકોમાં એન્ટ્રી કરીએ પણ અમારે એ પ્રમાણે રોજગારી પ્રમાણે અમને મહેનતાણું ઓછું મળે છે, એટલે એ પ્રમાણે અમને પગાર વધારો અને અમારે ફિક્સ પગારમાં કરો. અને આરોગ્યના તમામ કામ આશાબેન કરે છે અને અમે ગર્ભમાં બાળક રહે અને અર્લી નોંધણી કરાવીએ તો પાંચ વર્ષ સુધી અમે બાળક સાચવીએ છીએ. બાળમરણ, માતા મરણ, ટીબી, તમામ આરોગ્યના કામ અમે કરી રહ્યા છીએ, પણ અમને એ પ્રમાણે મહેનતાણું મળતું નથી અને અમારી રોજગારી પ્રમાણે અમને પગાર ઓછો પડે છે. એટલે અમારો પગાર ફિક્સ કરો અને અમે પછી જ ટેકોમાં કામ કરવા માટે તૈયાર છીએ. અને ઓગલવાડીવાળી બહેનોને પગાર વધાર્યો છે તો ઓગલવાડીવાળી બહેનો ત્રણ વર્ષનું બાળક થાય ત્યારે સાચવે છે અને અમે જ્યારે બાળકના ગર્ભમાં બાળક હોય ત્યાંથી તો બાળક પાંચ વર્ષનું થાય ત્યાં સુધી અમને સાચવીએ છીએ. અને બીજું કે ઓગલવાડીવાળી બહેનો ખાલી બેઠા બેઠા બે બાળક બોલાવીને ટેકોમાં એન્ટ્રી કરે છે અને અમે ઘરે ઘરે જઈને અને બાળકની એન્ટ્રી ઘરે ઘરે જઈ અને બાળે માતાને એએનસી નોંધણી કરીએ, સગર્ભા ડિલિવરી સાથે જઈએ અને બાળમરણ અને માતા મરણ અટકાવીએ છીએ, તો અમને એ પ્રમાણે મહેનતાણું પગાર મળતો નથી. તો અમારી માગ એવી છે કે અમને જેટલું કામ આરોગ્યવાળાને આપ્યું છે, આશા બહેનોને આપ્યું છે, એટલું અમને એ પ્રમાણે અમારું મહેનતાણું આપો અને અમારી માગ પૂરી કરો.
માંગણી ન સ્વીકારે તો શું કરશો તમે?
જો રી અમારી માંગ ના સ્વીકારે તો અમે, જો રી અમારો નિર્ણય ના આવે ત્યાં સુધી અમે હડતાલ પર રહેવા તૈયાર છીએ. ભરવાડ વિનાબેન.